નમસ્કાર દર્શક મિત્રો, CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શંખેશ્વરના લોલાડા ગામે પાસ પરમીટ વગરનો ઇંગ્લિશ દારૂ વેચતા બે ઈસમો સામે પોલીસે ગુનો નોંધ્યો.
ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ બે રોકટોક ગુજરાતમાં પાસ પરમીટ વગરના દારૂનું વેચાણ થતું હોય છે અને આવો પાસ પરમીટ વગરનો દારૂ અવારનવાર પોલીસના હાથે પણ ઝડપાતો હોય છે. ત્યારે આવો જ ઇંગ્લિશ દારૂ શંખેશ્વર તાલુકાના લોલાડા ગામે વેચાતો હોવાની બાતમી શંખેશ્વર પોલીસને મળતા PI AS Vasava police staff સાથે લોલાડા ગામે રહેતા ઠાકોર મુન્નાજી બધાજીના ઘરે રેડ કરતા ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 1389, જેની કુલ કિંમત રૂપિયા 1,33,819નો મુન્નાજીના ઘરેથી ઝડપાયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર લોલાડા ગામે મુન્નાજી બધાજી ઠાકોર અને શિવાજી કમાજી ઠાકોર ભાગીદારીમાં પાસ પરમીટ વગરના ઇંગ્લિશ દારૂનું વેચાણ કરતા મુન્નાજી મુદ્દામાલ સાથે પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો. આથી આ બંને ઈસમો વિરુદ્ધ શંખેશ્વર પોલીસે ગુનો નોંધી શિવાજી કમાજીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા.